ટંકારા તાલુકાના ધુનડા ગામની સીમ નવાગામ રોડ લક્ષદીપ કારખાના સામે વીડીમાંથી મળી આવેલ બાળકીની માહિતી આપવા બાબતે ગત તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના વાર બુધવાર રાત્રિના દસેક વાગ્યા પહેલા ટંકારા તાલુકાના ધુનડા ગામની સીમ નવાગામ રોડ લક્ષદીપ કારખાના સામે વાડીમાંથી એક તાજું જન્મેલ બાળક મળી આવેલ હોય, જેના વાલી વારસ મળી આવેલ ન હોય તેમજ બાળકને ત્યજી દેનાર આરોપી મળી આવેલ ન હોય, જેથી નીચે જણાવે ફોટાવાળા બાળક અંગે તેમજ તેના કોઈ વાલી વારસ કે ત્યજી દેનાર ઈસમ વિશે કોઈ હકીકત મળી આવેથી ટંકારા પોલીસ સ્ટેશનનો મોબાઈલ નંબર પર સંપર્ક કરી માહિતી આપવા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે. બાળક સ્થળ પરથી મળી આવેલ ત્યારનો ફોટો, બાળકને હોસ્પિટલમાં સારવારમાં દાખલ કરેલ ત્યારનો ફોટો, બાળકની સારવાર બાદ મહિલા પોલીસ દેખરેખ હેઠળ રાખેલ ત્યારનો ફોટો અને ઓળખની નિશાની, બાળક મળી આવેલ ત્યારે તેના શરીરે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ભાભર લખેલ ગુલાબી કલરના કપડાં પહેરેલ છે. Story report by Morbi Himanshu.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.